નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના છેવાડે આવેલા સિંધરોટ ગામમાં કડાણા ડેમના પાણી છોડાતા ગામમાં પાણી ફરી વળ્યા છે. તો સિંધરોટ ગામમાં કડાણા ડેમના ચારથી સાડા ચાર લાખ ક્યુસેક પાણી છોડાતા ગામમાં પાણી ઘૂસ્યા છે. વડોદરાના છેવાડે આવેલા સિંધરોટ ગામમાં કડાણા ડેમના પાણી છોડાતા ગામમાં પાણી ફરી વળ્યા છે. તો સિંધરોટ ગામમાં કડાણા ડેમના ચારથી સાડા ચાર લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જેમાં તંત્ર દ્વારા ગતરોજ કડાણા ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું હતું. તો સાતથી સાડા સાત હજારની વસ્તી છે સિંધરોટ ગામમાં, કે જેને અગમચેતીના ભાગરૂપે તંત્રએ આ ગ્રામજનોને એલર્ટ કરી દીધા છે. વરસાદમાં પાણી ભરાવાની સ્થિતિથી ટેવાયેલા ગ્રામજનો પોતે જ સ્થળાંતર થઈ રહ્યા છે. તો વિસ્તારના ફાર્મ હાઉસની કોર્ટની દિવાલો ઊંચી કરતા ગામમાં પૂર ઝડપે વરસાદી પાણી આવી રહ્યા છે તેવા ગ્રામજનોએ આક્ષેપ કર્યા છે. તો તંત્ર તેમની સમસ્યાઓનું નિરાકરણ લઈ આવે તેવી ગ્રામજનોને આશા જાગી છે.
આ સિંધરોટ ગામ છે અને કડાણા ડેમમાંથી સાડા ચાર લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, એટલે ગામમાં અત્યારે અંદર એન્ટ્રી થઈ ગયું છે.
કેટલા લોકોનું આ ગામ છે?
આ લગભગ દસ હજાર વસ્તીનું ગામ છે આ.
અચ્છા, કેવી અત્યારે હાલની પરિસ્થિતિ કેવી
પણ આ હાલની પરિસ્થિતિ ચાર સાડા ચાર ફૂટ પાણી ગામમાં છે અને જે જે નીચાણ વિસ્તારવાળા હતા એમને સ્થળાંતર કરાવી દેવડાયા છે.
છે? પ્રશાસન દ્વારા કેવી રીતે મદદ કરવામાં?
પ્રશાંતર દ્વારા તો જે જે કેસીમ વિસ્તારમાં રહેતા હતા તે લોકોને અમે આવી અને એમના જે બીજા ઘર ખરા ત્યાં સ્થળાંતર કરાવી.
અચ્છા, શું માંગણી છે અત્યારે પ્રશાસન?
શું માગણી તો હવે પાણી છે જ, એટલે માફકસરમાં કોઈ માગણી તો બીજી છે નહીં.
Bureau for Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.